આ લ્યો, આ છે આશીષ. તમે કહેતા હતા ને આશીષ કોણ, આશીષ સોન, આ રહ્યો આશીષ છે. મેં કીધું હાલ તો અમારે ઘેર કામ હે, નહોતો આવતો, ખબર નહીં કે કઈ રીતે પડ્યો તો. તમે જોવો તો આથી ઓલા બેને કાઢી મૂક્યો, ભાડું ન ભરે તો કોણ રાખે? આ છે આશીષ. એ તું આશીષ છે કા? મારી દીકરીને ભોરવીને લઈ ગયો તો, હે? તને ખબર નથી પડતી? આવી રીતે તારી હાલત હતી તો તે હું કરવા મારી દીકરીને લઈ ગયો? એટલી સમજણ નથી પડતી તને? હે? આ લે ઝાપટ. એ વો હું કરે માં? ને ઓશિકા ગણીએ ગણીએ હમા ન કરીને તો હાલે. એમાં પછી ઓશિકા હમા ન કરવાનો હોય મારી દીકરી તો. પછી બે તા ઉઠતા હોય તે હું થઈ જાય. હું કરતી હતી માં તું? નેવરી થઈ ગઈ? હું છે ને તૈયાર થતી હતી, થેલો ને તૈયાર કરતી હતી. મેં કીધું કાલ કોઈ હાડી લઈ જાઉં, કોઈ ન લઈ જાઉં. હા, કરી નાખ્યું બધું તૈયાર? સારું, તમારે શું લઈ જવું છે? કઈ હાડી લઈ જાવી છે? બાવલી એક મેક ન પહેરા રાખતા, જ્યાં હોય ત્યાં એક જ હાડી પહેરો, પછી કંઈ હારી હાડી પહેરે એવું ન હોય. પછી ઓલો ગજરો લીધો, તમને તો બહુ ગમે, વેણી બધું નાખું નાખજો, હારી લાખીએ, દીકરી દીકરાને હગાઈ સેતી. ઈ તા હું નાખી હતી, કઈ તું ન બોલતો હું નાખી. પીનું લીધું માથા નાખવાની, પછી ઓલો સેન હતો ને, ઓલો નતો, ઈ લીધો. ખોટો લેવાય બેન, ન્યા પછી ક્યાં જડા જૂઠમાં ખોવાઈ જાય તો ક્યાંય ના ન રહે. તી ઈ લીધો ને પછી છે ને વેણી લીધી માથામાં નાખવાની ને બધી હાડી અસર રૂપાળી ભરેલી લીધી. હું કહું હારી લાગી ને હે? હું જો દીકરી દીકરાને હગાઈ છે તો આપણે હારા ના લાગીએ? તું માં કેદી આવી? હવે બે દી રહ્યા તું, બે ત્રણ દી તી, હવે તું તારી રીતે આવી જાજો. સોમવારે તા છે, મારો દીકરો તો પૂગી હગે કે નહીં, એટલે તું ને કાજુ ને આવી જાજો, બરાબર ને? હું તો જો હાસી વાત કરું, વેલેરી આવી જાય તો નણંદને આપણે કંઈક કરવા લાગીએ ને, હાસુ ખોટું? એ શું કરતા હતા હે? તી હું તો જો કામ બામ કરી નવરી થઈ. હું કહું સુનિલનો તો ફોન નહીં આવ્યો, હજી ખરીદી નહીં કરી હોય, મને તો એ વિચાર થાય. અને હાઈ છે ને જો બાનો ફોન હતો, મારા બાને કર્યો તો, હા મેં કર્યો તો જો. તી બાઈએ કીધું કે સેન આપી દીધો. તી મેં કીધું હાલો તમને વાત કરી દઉં કે સેને આપી દીધો અને છે ને આપણે હવે લેવું નહીં પડે હોનું. હે તી હું કહું હાલો ને તમને વાત કરી દઉં ને. સુનિલ તો આવ્યો નહીં હજી, કીમણો ગયો હે.
સારું, સેન આપી દીધો ને હવે આપણે અટાણે બે લાખનો ખર્ચો ઓછો થયો ને. હે, હું તને શું કહેતો હતો કે છે ને એકલા ન મોકલાય, આપણે ભેગું જવાય, આપણે ગમે એવી લેવાય. પછી છોકરા છે ને છોકરા જેવી લે, પછી ત્યાં છે ને ટાણે ખરાબ લાગે, આપણે બાંધણી ચડાવતા હોય ને ત્યાં. હું તો હાચી વાત કરું, તું છે ને એના ભેગી ન ગઈ, નકર છે ને બધું થઈ જાત હરખું. તને એમ ન થયું કે હું ભેગી જાઉં, કામની વાહે ઊભી રહી.
આટા આટા છોકરાને ગમે એવું લે, ત્યાં કંઈ આપણું હાલે વાતું કરતા, કંઈ આપણું ના લે ને ગમે એવી લેવે. પછી હું એમ કહું કે જો તું આ લે હો આ લે, તો કઈ ઠીક એને એમ થાય કે જો હાહુ મને ટોયકા રાખે, મારે જોતી લેવા નથી દેતા. એટલે પછી હું ન ગઈ. સુની લેતા મને કીધું તું, મમ્મી તમે આવો, તમે હોય ને તો વાંધો ના આવે કે. પછી કે એ અટાણ નવી ડિઝાઇનની હાવ ફાટલા તૂટલા જેવી ન હારી લાગે લાગે પણ હવે છોકરાઓને ગમે એવું લે, આપણે તો કંઈ કહેવાય નહીં, કંઈ વાંધો નહીં, લે લેવા દ્યો, બીજું શું કરવું હવે?
લે હે, મારા બાઈ એમ જ કહેતા હતા કે તારે છોકરી ભેગું જવાય કે અટાણથી આમ નોય કે હોપી દેવાય, પછી હો છે ને ઓલું કરે કે જો. હા, બાઈએ મને કહી દીધું હતી, હવે હું ગમે એમ કરી, પણ અ, કંઈ વાંધો નહીં, હવે જી થયું ઈ બરાબર ને હે?
બોલો બેન, તમને સગાઈ માટે કેવી બાંધણી બતાવું? ગ્રીન, રેડ, કઈ રીતે તમારે બાંધણી લેવી છે? હે, કચ્છી વર્કમાં લેવી છે કે ઓલી કઈ હમણાં નવી નીકળી લેવી છે કે કઈ લેવી છે? ભાવ તમે કહી દેજો કેટલાવાળી લેવી એ પ્રમાણે હું તમને બતાવું, બરાબર ને? મારે ઉખેર ઉખેર ન કરવું. પછી છે ને મારે બધું હંકેલવું ને એક તો હમણાં છે ને આ તહેવારને હતા, બધું હતું, તો કોઈ છે ને કસ્ટમર આવે તો મારે એકલાને જ સમજાવવા પડે. બધાય છે ને કામવાળા હતા ને એ બધાય વયા ગયા છે હમણાં તહેવાર કરવા, એટલે કોઈ છે નહીં. તમારે કેટલાવાળી લેવી છે ને એ પ્રમાણે મને કહો એટલે હું તમને બતાવું.
સુનિલ, તમે શું કહો છો, કેટલા વાળી કહું? હે, ચાર પાંચ હજાર વાળી તો લેવી જ પડશે ને, તો જ સારી લાગશે, નહીં નકર થોડી સારી લાગે. વાં તો તમે મને ચાર હજાર વાળી ન લેવા દીધી. હે, કેટલા વાળી પૂછી લઉં, ક્યાંથી ચાલુ થાય તો ખબર પડે આપણે. હાથી પૂછી લે ક્યાંથી બાંધણી ચાલુ થાય. એ ભાઈ, બાંધણી કેટલા પૈસેથી ચાલુ થાય કંઈ ખબર છે? થોડીક આમ ભારેમાંથી.
બાંધણી ભારેમાંથી બાંધણી થાય છે ત્રણ સાડા ત્રણથી, ત્રણ હજારથી લ્યો ને ચાલુ થાય, એટલે એ મીડિયમ આવી. પછી તમારે જેમ જવું એમ બાર હજાર સુધી બાંધણી છે. બોલો કેટલાવાળી બતાવું એ પ્રમાણે હું તમને બતાવું, કેમ કે મારે ટાઈમ બહુ જ ઓછો છે એટલે કહું છું. તમારે જે પૈસા ભાવવાળી જોવી હોય ને એટલા ભાવની હું બતાવું, કેમ કે મારે જરાય ટાઈમ નથી. પાછળ બે કસ્ટમર બેઠા છે કુર્તીવાળાને, એટલે કહું છું તમે ફટાફટ બોલો હાલો.
ઓહો, સાડા ત્રણ હજારથી તો ચાલુ થાય એમ કયો ભાઈ? એટલી બધી મોંઘી બાંધણીઓ મળે છે તે સાડા ત્રણ હજારથી ચાલુ થાય ભાઈ? એવું હાજદા શું છે એમાં? અમને તો કંઈ ખબર પડે નહીં એમાં, હે?
અરે ભાઈ, તમે બાંધણી જોવો તો એક જોવો ને એક ભૂલી જાઓ એવી બાંધણી હે. પાછા તમે કહો સાડા ત્રણ હજાર. બેન, આ ભાઈને સાડા ત્રણ હજાર મોંઘા લાગે છે, અમને તો બરાબર લાગે. જાઓ તમને ક્યાંય બીજી દુકાનમાં આટલો ભાવમાં ક્યાંય મળે તો. હજી તો બતાવી નથી આઠ હજાર નવ હજારવાળી, તો તો આ ભાઈ લેવા જ ન દે ને. આવું આવું ભાઈ, આવું જ છું, આને સમજાવી લઉં હો. તું ત્યાં બતાવતો થા કુર્તી, આવું આવું.
એ તમે પણ જોવા તો દ્યો કેવી છે કેવી નહીં. ખોટે ખોટા પેલા પૈસાનો ભાવ પૂછ્યા પૂછ, લેવી તો પડશે, ન લઈ દેવી તો કંઈ નહીં. તમે છે ને તમારા મમ્મીને લઈને આવજો, હાલો આપણે જઈએ. અરે બાપા, એમ નથી કહેતો, ગમે એવી લઈ લે, હું કંઈ ના નથી પાડતો. હું તો એમ કહું કે પછી એકવાર પહેરા હે સોનલ, પછી તું ઘણીએ ઘણીએ તો પહેરવાની ન હોય. ખોટે ખોટા એટલા પૈસા નાખો એના કરતાં બીજા બે ત્રણ કુર્તી ડ્રેસ તાર જી લેવું હોય લઈ લે ને, ક્યાં ના પાડું, પછી તારી મરજી. કંઈ વાંધો ને ભાઈ, બતાવો આને જે જોતી હોય.
સારું, લઈ આવું હો, થોડીક વાર ઊભો.
તમે તો હાવ ભાઈ સામે આપણી ઇજ્જત નહીં કરી નાખો. કેવા છો તમે તો, હાવ માનો જ નહીં, માનો જ નહીં. કેવા ખરાબ લાગીએ તમે. વાંહી મને એમ કરી નહીં બહાર લઈ હાલ બીચે જાય, હાલ બીચે જાય, બાંધણી જોવાય લઈએ તો પછી ખબર પડે ને. એવા ને એવા તમે સીધા બોલવા માંડો કે ના ને હા, ના ને હા. હદ છે સુનિલ, તમે તો હાવ. આના કરતાં હું ને મમ્મી ભેગા આવ્યા હોત ને તો અમે લઈ લીધી હોત. આટલું બધું ઓલું ન કરે, આટલું બધું લોભ કરવા માંડ્યા. અરે નિશુ, લોભની વાત નથી. હું તને કહું એમાં તું સમજતી નથી. ઘણી બાયું હાડીઓ લઈ લઈને ઢગલા કરીને મૂકી દે. એક વાર તો માન તમે પહેરો, ક્યાંય પહેરો પ્રસંગ સિવાય, હે? એના કરતાં બીજા કપડાં લઈને આપણે પહેરીએ ને કાયમ. હું તને એમ કહું, બાકી કંઈ નથી કહેતો. તારી મરજી, જે લેવી. મારી પાસે પૈસા હે, હું આપી દઈ. મમ્મી મને કહેતા હતા કે જે લેવી લેવા દેજે, લઈ લે. તારે જે લેવી હોય ને એ બાંધણી લઈ લે, તને હું ના નથી પાડતો. તો પછી હું ખોટે ખોટી લપ કરો કારણ વગરની? ઓલા ભાઈ બિચારા પૂછે તો અમને ખબર પડે કે તમને. હમ હા માં તું છે ને વેલેરી આવજે હો. હું તને એમ કહું મારી દીકરી ને છે ને બધું હોનું લી આવો તો હાસવીને લઈને આવજે, પહેરવું હોય તો તારે હો. વળી તને એમ ન થાય કે બા મને ના પાડે હોનું પહેરવાનું. આપણી પાસે તો પહેર ને, બરાબર ને? હું તાજો ખોટું લઈ જાઉં, મારે કંઈ હવે એટલો કંઈ મલફો કરવાનો હોય મોટી ઉંમરે, હે? તમારે પહેરવાના હોય, હજી છોકરા બાકી છે તે પરણાવવાના. તે તું લેતી આવજે તાર સેટ ને સે ઓલી બંગડીયું ને, હા. મારી દીકરી પહેરજે અસલ અસલ રૂપ જેવી લાગે ને કાં બધાને એમ થાય ને કે જાન વહુ પાસે હોનું. નકો આપણે અમુક પહેરતા ન હોય ને ઘરમાં તો જો કાયમ પહેરાય નહીં, ડોકમાં સોલાઈ જાય ને કોક કાઢી લે વાહેથી તોય ખબર ન પડે. માટા તો જમાનો એવો રહ્યો. એટલે કહું સારું તું છે ને લેતી આવજે. જો મારો દીકરો ભેગો આવે ને તો લેતી આવજે, નકર બસ ખોટું પહેર લેજો મારી દીકરી. તને સમજાવું, તને એમ ન થાય કે બાકી એ છે હો. ના રે ના બા, હું તો કંઈ પહેરવા નથી માંગતી. હું તો સુખી રહેવા માંગુ કે મને ભગવાન બસ સુખી રાખે, નિરોગી રાખે, મારે તો ઈ જ જોઈએ. હું તો થાકી, કંઈ પહેરવું નથી મારે, બસ બધું પહેરેલું જ છે. આ ખોટી બંગડીઓ આવી તે દિન સડાવ્યું, ક્યાં કોઈ દી તમે મને પહેરવા દીધું ક્યાંય હોનું? હમણાં ઓલા અ, કેવા અ, પૂંજી માહી દીકરા ને દીકરા લગ્ન હતા, તમે ટટકારી લીધું માનું હોનું. તમારે પહેરે કે મારે પહેરવાનું હોય? કંઈ વાંધો નહીં, કે બા જુવાન રહે ને તી બા પહેરે, તમે સીધું ટટકારી લ્યો. અરે મને પહેરવા દેતા હોય. મારો સેટ છે એ તમે પહેરો છો, નથી પહેરતા? ઈતામાં મારો સેટ ભંગવીને તને કરાવી દીધો હગાઈમાં, એ પછી મારે એ તો પહેરવો પડે ને. હું બીજું હું પહેરું? એક સે નતો ઈ મારા ડોકમાં દેખાતોય નથી શરીર રહ્યોતી તી મારે પછી ઈ તો પહેરવો પડે ને માર સેટ. તું નથી કહેતી બા માર નથી પહેરવો, નથી પહેરવો, પછી મેં ટટકાર લીધો. આપણે ક્યાંક દેખાવતા કરવો જોઈએ ને. ઈ તો બરાબર, પણ તમે ટટકાર લીધો ગળામાં, પછી મારે ક્યાંક બા કાઢો મારે પહેરવો. મેં તને કીધું તો કે ભલે બા પહેરે બિસાડા. હું કહું, આ તો બા ભલે ને પહેરે, બા રૂપ જેવા લાગે ને. તમે ત્યાં ગોટીકડાને રૂપારાથી હારા લાગો. અમે તો હવે કામમાં પહેરીએ તોય લાગીએ, કોઈ વાંધો નહીં બા, તમે પહેરો, અમે નથી પહેરતા, બરાબર ને? તમે પહેરો. હું કહું ના રે ના માં, મને કે એવું ન હોય ને મારે પહેરવું, મારે પહેરવું. માં તમે પહેરો તો એટલે જ કહું કે આવ્યું ને મારો દીકરો આવે ને તો લેતી આવજે, બાકી કંઈ ન લેતી આવતી હો. ને હાડિયું મલક છે, હવે લેતી કરતી નહીં, એમાંથી લઈને ભરેલું પહેર લેવાય. ભરેલા પહેરીએ ને તો હારા લાગી હો મારી દીકરી. હવે જો મારે છે ને ત્રણ વાગ્યાની બસ છે, તો બસ સ્ટેન્ડ તું મૂકી જાજો હો, જરીક ઠેલો છે ને તી. હા એ તો મૂકી જાય. હાલો ખાઈ પી લ્યો વેલેરા, પછી મારે કામ પડ્યું આમાં. હાલો ખાઈ પી લે. હમ જઈ હોય તે હોનું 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 હોનું.
તે મારી દીકરીને ભગાડીને લઈ ગયો તો ને, હે? પાછા તે કોર્ટમાં લગ્ન કરાવી લીધા. એ તારો તારો હાવ ખોટો નિયમ હે. હતું તારી પાસે કઈ? હે? તે તું લઈ ગયો તો એને તને એક ઝાપટ મારી તોય તું હલતો નથી, ના હલબલતો. ખબર પડે કે નહીં? મગજમાં ઉતરે કે નહીં? એ તું કોણ હે મને મારવા વાળી? હે, હું હામું હાથ ઉગામે ને તો સામે પડી જાય, એટલું યાદ રાખજે. ને ક્યાં ગઈ મારી પાયલ? એ મને કે મારી ઘરવાળી હે, હવે કંઈ નહીં થાય એટલું સમજી લેજો, અમે બે લગ્ન કરેલા હે. એ સાનો મુનો રહેજો, શાંતિથી બોલ. તું કારે કેમ બોલાવે છે કોઈને પણ? સારો લાગે તું? હે, બુદ્ધિ વગરનો, અકલ નામની ચીજ નથી ને પાછો છોકરી પટાવીને લેવા ગયો. મારી દીકરી તને હામી નહીં ચડાવે. હવે તાર છૂટું કરવું કે નહીં એટલું કહી દે, નકર છે ને મારા ઝાપટા જડીએ ને જાઉં પોલીસમાં કે મારી દીકરીને ભોરવીને લઈ ગયો અને ક્યાંય નથી રાખતો. એ માસી બિસાડા હારા હતા તે કામમાં રાખી હતી તને, એટલે જ હું આવી કે કર છૂટું, મારી દીકરીને છૂટી કર્યામાંથી, નકર હવે છે ને મારી જોયા જેવી થાય, તો એટલું સમજી લેજો. ભલે જોયા જેવી થાય, હું નહીં કરું છૂટું. અંબે કોર્ટમાં લગ્ન કરેલા, કાગળિયા બધા મારી પાસે, પાયલ પાસે કહીને તને પાયલ ક્યાં ગઈ? મારે પાયલને મળવું હોય. પાયલ કેમ મને મૂકીને વહી ગઈ અથવા છે હે? એટલી નથી ખબર પડતી કે હું એનો ઘરવાળો હું મને મૂકીને વહી ગઈ? તને નથી ખબર પડતી હેપટે હેપટે મારી દીકરીને મારી હતી? હે, તને મગજ નથી હાલતો કે મારી ઘરવાળી હે ને ન મરાય? હે, મારવા મારી હતી તું? હે, મારવા હાટું આવી હતી તારા હાટું? હે, તારી પાસે મારવા હાટું આવી હે કા? મારી દીકરી તને ધરવે ને તું હું તો હું તો ખા, એટલી બુદ્ધિ નથી હાલતી તારી કે એમ ન કરે કોઈની દીકરીને? હે, શાંતિ સભ્યતાથી બોલજો, નકર હવે મારવા થઈ પડો ને તો ક્યાંય નહીં. મારી પાયલ બતાવો મને, પાયલ ક્યાં ગઈ? બ એક બે ને ત્રણ, પાયલ ક્યાં ગઈ મને કહી દો બસ. પાયલ અહીં આવી જ નથી, પાયલ અહીં છે જ નહીં, પાયલનું લઈ આવી જ નથી. હું જ એકલી આવી કે હું લડવા તૈયાર હું છોકરા રે. બોલ હવે તારે શું કરવાનું હે? કે જઈએ પોલીસ સ્ટેશને? જલ્દી બોલી દે, શું કરવાનું હે તારે? મારે કંઈ નથી કરવું, મારે પાયલ જોઈએ ને હું છૂટું નહીં કરું. એક બે ને ત્રણ, ઓકે? તમારે પાયલ જ્યાં હતાડી હોય ને ત્યાં મને આપી દેજો મારી પાયલ, નકર તમે ગયા સમજી લેજો બધા હો. એ નહીં મળે, આજે નહીં મળે ને કાલે નહીં મળે પાયલ, થાય નહીં કર લે. અમે હવે જો ને ફરિયાદ કરવા જવાના હે, તનેથી થાય નહીં કર લે. હા, મારી પાયલ, મારી પાયલ છે તારી પાયલ. વાતું કરતો કોકની દીકરી નામ લઈ ગયો ભગાડીને ને ભોરવીને. અકલ નામની ચીજ છે કે નહીં? હે, કોકની મર્યાદા વહી ગઈ આમાં નામાં. તું પાછો કંઈ છે ભણેલો ગણેલો કે કંઈ તારી પાસે? હે, રોગો રખડતો તો ને મારી દીકરીને ભોરવીને લઈ ગયો, પાછા લગ્ન કરી લીધા. કેવો ત્યારનો હે તું? એ તો મને આ ખબર પડી કે લગ્ન કરેલા હે પાયલ કે, એટલે હું આવી. નહીં આવે મારી દીકરી તારી પાસે કોઈ દી. છૂટું કરજે, ન કરો તું જોયા જેવી થાય એટલું યાદ રાખી લેજે. એ નહીં થાય છૂટું, થાય કરી લ્યો, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. ઓકે? લપ કરતા મને ઝાપટ કેમ મારી? એ હું કહી કે મને ઝાપટ મારી હતી. ઝાપટ ન મારે તો તને શું કરે? લે, ઝાપટ મારી હતી, ઝાપટ મારી હતી, પાયલ મારી, પાયલ મારી છે, પાયલ તારી. કોઈ દી નામ ન લેતો મારી દીકરીનું તારા મોઢેથી, નકર છે ને હજાર વધારે બે હેપટા પડીએ, એટલું યાદ રાખી લેજે. અને તારે આ બધું કરવાનું જ છે, નકર છે ને તું ગયો એટલું તું સમજી જ લેજો. મારો મગજ હાવ જાય જ છે.